મોરબી સર્વે હિન્દુ સનાતન સંગઠન દ્વારા આ શોભાયાત્રાને હિન્દુ વિજય યાત્રા તરીકે કાઢવામાં આવી છે. અત્યારે સર્કિટ હાઉસથી શોભાયાત્રા પ્રસ્થાન થઈ છે અને જેમ જેમ આગળ વધશે એમ હિન્દુ સમાજ એકત્રિત થઈને આ શોભાયાત્રામાં જોડાશે અને આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય રીતે હિન્દુ સમાજ એક થઈને ઉજવશે અને રામમય મોરબી બને એવી સર્વે હિન્દુ સમાજને મારી નમ્ર વિનંતી છે. જે અમારો સંકલ્પ હતો એ શોભાયાત્રાને હિન્દુ સમાજે ઉપાડીને આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય બનાવવાનું આયોજન કર્યું છે. તેના બદલ હું સર્વે હિન્દુ સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આવી રીતે ને આવી રીતે હિન્દુ સમાજ એકત્રિત થઈને આ સંપૂર્ણ તહેવારોને ધામધૂમથી ઉજવવામાં આવે એવી મારી નમ્ર વિનંતી. જય શ્રી રામ.
રાજેન્દ્રદાસ બાપુ છે. હું આ રામમહેલ મંદિરના મહંતની ગાદી ઉપર બિરાજમાન છું અને આજે અમે આ રામનો જન્મ ઉત્સવ બપોરે 12 વાગે મહા આરતી કરીને ભગવાનનો જન્મ કર્યો હતો અને એ ઉપરાંત આજે રાજમાર્ગ ઉપર શોભાયાત્રા નીકળશે અને મોરબીના મુખ્ય માર્ગ ઉપર ફરશે અને અહીંયા દરબારગઢ ચોકમાં આવીને રામમહેલ મંદિરમાં મહા આરતી કરીને અને બધાયને અહીંયા ફરારનો મહાપ્રસાદ વિતરણ કરવામાં આવશે. સવારે ભજન ધૂન અને એ ઉપરાંત ઘણા બધા પ્રોગ્રામ હતા અને પબ્લિક એટલી બધી હતી એટલે અમુક હવનને એવું અમે ન કરી શકી, શું કામ કે અહીંયા જગ્યા ટૂંકી પડતી હતી.
જય શ્રી રામ. મારું નામ આરતી જાગસણિયા, મોરબી જિલ્લા દુર્ગા વાહિની સંયોજિકા. આજરોજ સર્વ સનાતની હિન્દુ સંગઠન દ્વારા આયોજિત રામ જન્મોત્સવની શોભાયાત્રા નીકળી રહી છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દુર્ગા વાહિની બહેનો જોડાયેલા છે. તલવારબાજી, લઠદાવ દ્વારા એમનું દુર્ગાનું સ્વરૂપ દેખાડી રહ્યું છે.